નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ભૂગોળના પાઠ 14ના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પેલું, કુદરતી પ્રકોપો અને દુર્ઘટનાઓ વિશે સવિસ્તર સમજાવો. તેમાં જવાબ આવશે જ્વાળામુખી પ્રસ્ફોટક, ભૂકંપ, દુષ્કાળ, પૂર, ચક્રવાત, ભૂસ્ખલન, હિમપ્રપાત વગેરે કુદરતી ઘટનાઓ વિનાશ સર્જે છે, તેથી તેમને કુદરતી પ્રકોપ કહે છે. પ્રકોપો તથા દુર્ઘટનાઓ માનવ જીવન અને અર્થવ્યવસ્થાને નુકસાન પહોંચાડતી ઘટનાઓ છે. કેટલાક પ્રકોપો અણધાર્યા આવે છે અને થોડી ક્ષણોમાં ઘણો વિનાશ સર્જી જાય છે. કેટલાક પ્રકોપોની અસર લાંબા ગાળા સુધી અનુભવાય છે. કેટલાક પ્રકોપો વખતે જનજીવન તથા સંપત્તિને બચાવવાનો પૂરતો સમય મળી રહે છે. પ્રકોપોનું વર્ગીકરણ. પ્રકોપો: ભૂભૌતિકીય ઘટના, ભૂકંપ, ભૂસ્ખલન, જ્વાળામુખી પ્રસ્ફોટક. બીજું, હવામાનલક્ષી, ચક્રવાત, વંટોળ ને આંધી. આબોહવાકીય, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ઉષ્ણ લહેર, શીત લહેર, કરાવૃષ્ટિ, મેઘ પ્રસ્ફોટક. જૈવિક, તીડના હુમલા, પ્લેગ, સાર્સ રોગો, ઇબોલા. જલીય, પૂર અને હિમપ્રપાત. માનવસર્જિત, અણુ દુર્ઘટના, ઔદ્યોગિક દુર્ઘટના, યુદ્ધ અને અણુ વિસ્ફોટો. પ્રકોપોની અસરો. જાનમાલને પારવાર નુકસાન થાય છે. રેલ લાઈનો, સડકો, પુલો, ઇમારતો, બંધો ક્ષતિગ્રસ્ત બને છે. માનવ વસાહતો નામશેષ બની જાય છે. માનવીને સ્થળાંતર કરવું પડે છે. વેપાર ઉદ્યોગોને ભારે નુકસાન થાય છે. પર્યાવરણનું અવક્રમણ થાય છે. જંતુજન્ય રોગોના કારણે લોકો પરેશાન થઈ જાય છે. અણુ વિસ્ફોટોની અસરો લાંબા સમય સુધી રહે છે. નવા જન્મતા બાળકો ખોડખાંપણવાળા જન્મે છે. ઝેરી વાયુના પ્રસરણથી લાખો લોકો એકસાથે મૃત્યુ પામે છે. જુદા જુદા પ્રકોપોની અસરો હળવી કરવા કેન્દ્ર અને રાજ્ય સરકાર આપત્તિ વ્યવસ્થાપનની ટીમ તૈયાર કરે છે, જે લોકોને આપત્તિના સમયે બચાવ કાર્યમાં સહાયરૂપ બને છે. માનવસર્જિત પ્રકોપોથી બચવું માનવીના હાથમાં છે. ટેકનિકલ વિકાસ સાધી ચૂકેલા દેશો પ્રકોપોને નિયંત્રિત કરવા સફળ થયા છે. અદ્યતન પરિવહન સાધનો અને સંદેશાવ્યવહારના ઉપકરણોને લીધે આપત્તિમાંથી બચી શકાય તેવી શક્યતાઓ પેદા કરી છે. કૃત્રિમ ઉપગ્રહો દ્વારા કેટલાક કુદરતી પ્રકોપોની આગોતરા માહિતી મળી શકે છે.
જેથી જનસમૂહને બચવાનું કાર્ય સરળ બની શક્યું છે. પ્રત્યેક વ્યક્તિએ આપત્તિ વ્યવસ્થાપનની જાણકારી મેળવવી જોઈએ, ઉપરાંત તે વિષયનું પ્રશિક્ષણ પ્રાપ્ત કરવું જોઈએ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. વિડીયોને આગળ વધારતા બીજું, ભૂકંપની જનસમુદાય પર થતી અસરો સમજાવો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ત્રીજું, દુષ્કાળના પરિણામોની ચર્ચા કરો. ચોથું, ઔદ્યોગિક દુર્ઘટનાઓની ચર્ચા કરો. પ્રશ્ન 2, ટૂંક નોંધ લખો. પહેલું, પૂર. બીજું, ભૂકંપની સામે બચવાની કામગીરી.
ત્રીજું, ચક્રવાત. ચોથું, કુદરતી પ્રકોપો. પાંચમું, ઔદ્યોગિક દુર્ઘટનાઓથી બચવાના ઉપાયો. છઠ્ઠું, આપત્તિ વ્યવસ્થાપન. સાતમું, અણુ વિસ્ફોટ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલું, કુદરતી પ્રકોપને બીજા કયા નામથી ઓળખી શકાય છે? તેમાં જવાબ આવશે, કુદરતી પ્રકોપોને કુદરતી ઘટનાના નામથી ઓળખી શકાય છે. બીજું, પૃથ્વી પર થતા પરિવર્તનો માટે કયા પરિબળો જવાબદાર છે? તેના જવાબ આવશે, જ્વાળામુખી પ્રસ્ફોટન, ભૂકંપ, દુષ્કાળ, પૂર, ચક્રવાત, ભૂસ્ખલન વગેરે કુદરતી ઘટનાઓ પૃથ્વી પર થતા પરિવર્તનો માટે જવાબદાર પરિબળો છે. ત્રીજું, કયા દેશો પ્રકોપોને અસરને નિયંત્રિત કરવામાં સફળ થયા છે? ટેકનિકલ વિકાસ સાધી ચૂકેલા દેશો પ્રકોપોની અસરને નિયંત્રિત કરવા સફળ થયા છે. ચોથું, પ્રકોપોને કેટલા ભાગમાં વર્ગીકૃત કરી શકાય? પ્રકોપોને 6 ભાગમાં વર્ગીકૃત કરી શકાય. પાંચમું, જૈવિક પ્રકોપના બે ઉદાહરણ આપો. પ્લેગ અને ઇબોલા રોગો જૈવિક પ્રકોપના ઉદાહરણો છે.
છઠ્ઠું, ભૂભૌતિકીય પ્રકોપના બે ઉદાહરણ આપો. ભૂકંપ, ભૂસ્ખલન, જ્વાળામુખી પ્રસ્ફોટક એ ભૂભૌતિકીય પ્રકોપના ઉદાહરણ છે. સાતમું, સંભવિતતા અને તીવ્રતા અથવા જોખમને આધારે ભારતમાં કેટલા ભૂકંપ ક્ષેત્રો પાડવામાં આવ્યા છે? સંભવિતતા અને તીવ્રતા અથવા જોખમને આધારે ભારતમાં 5 ભૂકંપ ક્ષેત્રો પાડવામાં આવ્યા છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પેલો, નીચેનામાંથી કયો પ્રકોપ માનવસર્જિત છે? જવાબ આવશે સી, અણુ વિસ્ફોટ. બીજું, કચ્છ વિસ્તારમાં કયા સેસ્મિક ઝોનમાં આવે છે? એ 4. ત્રીજું, મકાનમાં હોઈએ અને ધરતીકંપની ધ્રુજારી થઈ જાય તો શું કરવું જોઈએ? તો જવાબ આવશે બી, ઘરના સલામત ખૂણામાં ઊભા રહી જવું જોઈએ. ચોથું, મોરબી હોનારત કઈ સાલમાં થઈ હતી? જવાબ આવશે સી, 1979. પાંચમું, ચક્રવાત અંગેની અદ્યતન અને જીવંત આગોતરી જાણકારી મેળવી શકાય. જવાબ આવશે એ, ઉપગ્રહ દ્વારા. Thank you.